જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લાના બસંતગઢના કંડવા વિસ્તારમાં સીઆરપીએફનું વાહન ખીણમાં ખાબકતા ગંભીર દુર્ઘટના સર્જાઈ છે, જેમાં બે જવાન શહીદ થયા છે તો બાર જવાનો ઇજાગ્રસ્ત થયા છે. જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લાના બસંતગઢ વિસ્તારમાં ગુરુવારે સવારે સાડા દસ વાગ્યે સીઆરપીએફ જવાનોનું એક બંકર વાહન બસો ફૂટ ઊંડી ખીણમાં પડી ગયું. આ અકસ્માતમાં બે જવાનોના મોત નીપજ્યા છે, જ્યારે પંદર અન્ય ઘાયલ થયા છે. વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર પાંચ જવાનોની હાલત ગંભીર છે. સીઆરપીએફ અધિકારીઓના જણાવ્યા અનુસાર વાહન સૈનિકોના એક જૂથને લઈને જઈ રહ્યું હતું, જે ઢાળવાળા રસ્તા ઉપરથી લપસી ગયું અને ખીણમાં જઈને પડ્યું હતું. ઘટના સ્થળેથી બે મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયેલા છે અને ઘણા સૈનિકો ગંભીર હાલતમાં બચાવી લેવામાં આવ્યા છે અને તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે આ ઘટના ઉપર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને જણાવ્યું કે કંડવા બસંતગઢ વિસ્તારમાં સીઆરપીએફના વાહનના અકસ્માતના સમાચારથી હૃદય દ્રવી ગયું છે. આ વાહનમાં અમારા બહાદુર સીઆરપીએફ જવાનો હતા. મેં ડેપ્યુટી કમિશનર સલોની રાય સાથે વાત કરી છે, જેઓ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ છે અને સ્થાનિક લોકો પણ સ્વયંભૂ મદદ માટે આગળ આવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે તમામ શક્ય મદદ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. આ ઘટનાએ દેશભરમાં શોકની લહેર ફેલાવી છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ પણ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી અને ઇજાગ્રસ્તોના ઝડપથી સાજા થવાની પ્રાર્થના કરી છે. આ દુર્ઘટનાના કારણોની તપાસ માટે તંત્ર દ્વારા વિગતવાર તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળી શકાય. બસંતગઢનો વિસ્તાર ઊંચી ટેકરીઓ અને જટિલ રસ્તાઓ માટે જાણીતો છે, જે સુરક્ષા દળો માટે સતત પડકાર રહ્યો છે.